નમસ્કાર મિત્રો, જય સરદાર, જય મા ઉમા ખોડલ, ભારત માતા કી જય. મિત્રો, બહુ બધા ઘણા સમય પછી આજે ફેસબુક ફેસબુક મીડિયા દ્વારા તમારી સમક્ષ લાઈવ થઈ રહ્યો છું. લાઈવ થવાનું મુખ્ય કારણ એ છે કે આ વર્ષે બે હજાર પચીસ એટલે કે Patidar અનામત આંદોલનના દસ વર્ષ પૂરા થઈ ગયા. દસ વર્ષ પૂરા થયા પછી હાલ આપણા Patidar સમાજ, Patidar સમાજના આગેવાનો, Patidar સમાજના શહીદ પરિવારો અને Patidar સમાજની આજની જે સ્થિતિ છે એ ક્યાં આગળ છે અને ખરેખર Patidar અનામત આંદોલન પછી જે દસ ટકા ઈડબ્લ્યુએસ આપવામાં આવ્યું છે, તો એ ઈડબ્લ્યુએસ અને સ્વાવલંબન યોજના એનો ખરેખર Patidar સમાજ કેટલો લાભ લઈ રહ્યું છે અને એસપીજી દ્વારા અમે જે કાર્યક્રમ રાખ્યો છે એ શાના માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, એના માટે મિત્રો તમારી સમક્ષ બધાને તો હું ફોન ઉપર કે રૂબરૂ મળી શકતો નથી, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આજે દરેક વ્યક્તિ સુધી અને જેટલા પણ મારા ફોલોવર્સ હોય એ બધા સમક્ષ આવ્યો છું. તો મિત્રો, દસ વર્ષની અંદર જ્યારે Patidar અનામત આંદોલન થયું બે હજાર પંદરની અંદર, તો એની શરૂઆત એસપીજી દ્વારા કરવામાં આવી હતી. એસપીજીની ગુજરાતની અંદર એકસો ને અડતાલીસ રેલી કરવામાં આવી હતી મિત્રો. અને જ્યારે પણ Patidar અનામત આંદોલનની પચીસ ઓગસ્ટ અમદાવાદની અંદર મહાક્રાંતિ સભા હતી, એ સભાની અંદર પણ આખા ગુજરાત અને ગુજરાત બહારના પાટીદારોએ સાથ સહકાર આપ્યો હતો અને એના કારણે Patidar અનામત આંદોલન સફળ થયું મિત્રો. સાથે સાથે આપણા ચૌદ ચૌદ દીકરાઓ અનામત આંદોલનની અંદર શહીદ થયા. તો શહીદ થયા પછી પણ એસપીજી દ્વારા સૌથી પહેલાં દરેક પરિવારને એક એક લાખ રૂપિયાનું અનુદાન આપણા સમાજના જ આગેવાન જો એમના થકી અને એસપીજીની ટીમ સાથે રાખી અમે દરેકના ઘેર પર્સનલ મળી અને એક એક લાખ રૂપિયા આપવાની શરૂઆત એ વખતે કરેલી મિત્રો. અને સમાજમાંથી પણ, Patidar સમાજમાંથી પણ નાનામાં નાના કાર્યકર્તાઓ અને આખા ગુજરાતના તમામ લોકોએ આજે એમની યથાશક્તિ પ્રમાણે એમના પરિવારને ડોનેશન પણ ઘણું બધું આ પરિવારોને કરવામાં આવ્યું. એ સિવાય જે ઘાયલો હતા તો ઘાયલોને પણ રૂબરૂ મળી અને એમને પણ આપણે જે યથાશક્તિ પ્રમાણે એમના ઘરે જઈને પણ ડોનેશન આપેલું છે મિત્રો.
તો આ શહીદ પરિવારની યાદમાં છેલ્લા દસ વર્ષમાં એસપીજી દ્વારા છવ્વીસમી ઓગસ્ટે દર વખતે આખા ગુજરાતની અંદર જો જો પણ એસપીજી ચાલે છે મિત્રો, એમની યાદ યાદો યાદની અંદર યાદો યાદ કરવા માટે, પરિવારને યાદ કરવા માટે, શહીદી યાદ કરવા માટે આપણે દર વર્ષે એસપીજી દ્વારા શહીદ દિવસ ઉજવીએ છીએ મિત્રો. અને મહેસાણાની જ વાત કરું તો અહીંયા અમારા મહેસાણાના જે ઘાયલ ભાઈ હતા, એ ઘાયલ પરિવારમાં પણ અમે મળીએ છીએ અને એ પરિવારને પણ અમે મળી અને હમણાં જ થોડા મહિના પહેલાં એ પરિવારને ખરેખર પ્રતીક પટેલ જે મહેસાણામાં રહે છે અને પ્રતીક પટેલના પરિવારે એમને રિક્વેસ્ટ કરી કે આજે દસ દસ વર્ષ થવા આવ્યા, અમને કોઈ જગ્યાએથી મદદ મળતી નથી અને પ્રતીકભાઈને આજે સાજા કરવામાં ચાલવા માટે એમને અમદાવાદ જવું પડે એવું છે અને સારામાં સારી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરી અને પ્રતીકને ચાલતો કરી દેવાનો છે, તો એના માટે પૈસાની જરૂર છે. તો મિત્રે એસપીજી ગ્રુપ દ્વારા પણ પ્રતીક પટેલને લગભગ ચાર લાખ રૂપિયાનો દસ વર્ષ પછી પણ અમે પ્રતીક પટેલના પરિવારને ડોનેશન આપ્યું મિત્રો. તો લાઈવ થવાનું મુખ્ય કારણ છે કે પાટીદારો કોઈ પણ સમાજ હોય, જ્યારે પણ કંઈ પણ થાય છે એટલે બધા એકી સાથે બધા બહાર આવી જાય છે અને સોશિયલ મીડિયાથી લઈને ગ્રાઉન્ડ લેવલથી બધી જગ્યાએ બધા લોકો આક્રોશમાં આવીને બધા કાર્યક્રમો કરે છે. પણ જ્યારે કાર્યક્રમ કર્યા પછી કોઈ એવી ઘટના બની જતી હોય છે, કેસો થતા હોય છે, જે પણ થતું હોય એમાં બહુ જ ઓછા આગેવાનો બહાર આવી અને પરિવારને એ ભાઈની મદદ કરતા હોય છે મિત્રો. તો આ દસ વર્ષની અંદર Patidar અનામત આંદોલનમાં જેટલા પણ ભાઈઓ પર કેસો થયા હોય, કેસો એ પાછા ખેંચવા માટેની લડત હોય કે પરિવારને મદદ કરવાની વાત હોય કે શહીદ પરિવારને આર્થિક રીતે મદદ કરવાની વાત હોય કે શહીદ પરિવારને નોકરી આપવાની વાત હોય, તો એક એસપીજી જ એવું છે કે દરેક પરિવારને સાથે આ દસ વર્ષમાં ઊભું રહ્યું છે મિત્રો. અને જેટલા પણ એસપીજીના આગેવાન છે, જેટલા પણ કાર્યકર્તાઓ છે અને Patidar સમાજના જેટલા પણ આગેવાનોએ આ દસ વર્ષની અંદર જે શહીદ પરિવારની મુલાકાત લીધી હોય કે પરિવારને સમર્થન કર્યું હોય, કેસો પાછા ખેંચવા માટે જે લડત કરી હોય, બધાને હું લાખ લાખ અભિનંદન આપું છું કે ખરેખર ગમે એવો કપરા સમયની અંદર પણ પોતાનો કામ ધંધો છોડીને આ પરિવારોને મદદ કરી છે મિત્રો. તો મને મારા એસપીજી પરિવારના તમામ આગેવાનો ઉપર લાખ લાખ અભિનંદન આપું છું કે એમણે દસ વર્ષમાં દરેક તાલુકા જિલ્લાએ જે પણ પરિસ્થિતિમાં જેવા આપણા ભાઈઓને તકલીફ હતી એવી તકલીફની અંદર મદદ કરી છે મિત્રો. તો મારે ફરીથી આપ બધાને રિપીટ કરવું છે કે દસ વર્ષની દશાબ્દી મહોત્સવ તરીકે એસપીજી દ્વારા, એસપીજી સાબરકાંઠા જિલ્લા દ્વારા આજે એક સરસ મજાનું આયોજન અમે આ શહીદ પરિવારને યાદ કરવા માટે, શહીદ પરિવારના પરિવારોને પણ અમે ફોન દ્વારા કોન્ટેક્ટ કરીને બોલાવવાનો પણ પ્રયત્ન કરવાના છીએ. તો શહીદોને પણ યાદ કરવાના છીએ, પરિવારને પણ યાદ કરવાના છીએ. અને દશાબ્દી મહોત્સવની અંદર જે પણ અત્યાર સુધી તકલીફો પડી એ પણ વાતો અમે કરવાના છીએ. તો દશાબ્દી મહોત્સવ નિમિત્તે એસપીજી સાબરકાંઠા એક સરસ મજાનું આયોજન કર્યું છે. એ આયોજનની અંદર હું આપ સર્વે મિત્રોને એસપીજી વતી હાર્દિક આમંત્રણ આપું છું કે તમે જો આવી શકતા હોય તો આવી આવી જજો, કારણ કે એક સરસ મજાની મહારેલીનું આયોજન એસપીજી દ્વારા કરવામાં આવ્યું છે, જેનો સમય છે બપોરે અઢી વાગે ઉમિયા પરિવાર સોસાયટી ઈડરથી આની શરૂઆત થશે. એના પછી જે જે ગામ આવશે એ ગામની અંદર રેલીનું આગળ આગળ પ્રસ્થાન થશે. એમાં પહેલું જે ગામ આવશે નેત્રામલી જે ગામ છે, એમાં આપણા સરદાર સાહેબની પ્રતિમાને હારતોરા કરવામાં આવશે આગેવાનો દ્વારા. આગળ જતા દરામલી ગામ છે, ત્યાં રેલીનું ગામ લોકો દ્વારા જોરદાર સ્વાગત કરવામાં આવશે. એના પછી ધીરે ધીરે બધા ગામ વચ્ચેથી થઈ રેલી આપણું જે મુખ્ય મહાસભાની જે જગ્યા છે, આપણા સમાજની જે વાડી છે પાટીદાર સમાજની, એ ભુવેલ ગામે રેલીનું ત્યાં આગળ એ ત્યાં આગળ રેલી પૂરી કરવામાં આવશે અને ત્યાં આગળ મહારેલી અને મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. તો આ મહારેલી અને પછી મહાસભાની અંદર આજે ભુવેલ ગામની આપણી પાટીદાર સમાજની વાડીની અંદર હજારો લોકો આ વાડીની અંદર ઉપસ્થિત રહેવાના છે મિત્રો. તો આ કાર્યક્રમ એસપીજી દ્વારા એટલા માટે કરવામાં આવે છે કે દસ દસ વર્ષની અંદર જે પણ આપણને તકલીફ પડે એની વાતો કરવામાં આવશે. શહીદ પરિવારના શહીદ ભાઈઓની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવશે. અને આનો જે સમય છે મહાસભાનો એ લગભગ પાંચ સાડા પાંચ વાગે ત્યાં પહોંચીશું અને સભાની અંદર આજે સાબરકાંઠા જિલ્લાના ઉદ્યોગપતિઓ, સાબરકાંઠા જિલ્લાના જે એસપીજી સાથેના જે વડીલો, સાબરકાંઠા જિલ્લાના એસપીજી અને પાટીદાર સમાજના કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. તો હું એસપીજી વતી તમામ કાર્યકર્તાઓ અને આગેવાનોને વિનંતી કરું છું કે તમે આ રેલીની અંદર અને મહાસભાની અંદર ઉપસ્થિત રહો. આપણે જે સંગઠન બનાવ્યું છે એ સંગઠનનો અત્યાર સુધી આપણે તમે જોશો તો બે બે હજાર પંદરથી લઈ અને બે હજાર એકવીસ સુધી આપણે પાટીદાર અનામત આંદોલન માટે લડ્યા, તો એ લડ્યા એના ફળ સ્વરૂપે આજે જે આપણા બાળકો અને સર્વ સમાજના જેટલા જનરલ જ્ઞાતિમાં આવે છે એ બધા જના બધા જ જે વિદ્યાર્થીઓ છે એમને ઈડબ્લ્યુએસનો લાભ પણ ઘણો બધો લીધેલો છે. અને એવા લોકોના પણ ફોન આવે છે કે લાલજીભાઈ, પાટીદાર સમાજના અનામત આંદોલનના તમામ કાર્યકર્તાને અમે લાખ લાખ અભિનંદન આપીએ છીએ કે તમારા થકી અમારા દીકરા દીકરી આજે સરકારી નોકરીની અંદર આજે લાભ લઈ રહ્યા છે મિત્રો. તો આવા બધા જે મિત્રો છે એ પણ આ રેલીની અંદર અને પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહી શકો છો.
શહીદ પરિવાર માટે પણ જેટલું આપણે કહીએ એટલું ઓછું છે, કારણ કે આપણે તો કાર્યક્રમ કર્યા, બધું કર્યું, પણ જેના ઘરનો દીકરો આજે શહીદ થઈ ગયો સમાજ માટે, તો એ પરિવાર ચલાવવાની જવાબદારી મિત્રો આપણી બધાની આવતી હોય છે. અને દસ વર્ષથી અમે સરકાર સામે લડીએ છીએ મિત્રો કે બધું તમે પૂરું કર્યું, પણ હજી જે અમારી એક માંગ છે કે શહીદ પરિવારને સરકારી કે અર્ધ સરકારી નોકરી આપો, એ માંગ હજી સુધી સરકારે પૂરી કરી નથી. જેટલી વાર ચાર ચાર મુખ્યમંત્રીઓ બદલાયા, બબે બબે પ્રદેશ અધ્યક્ષો બદલાયા, અને એમને પણ વારંવાર અમે રજૂઆત કરી છે કે આપણી તમે કમિટમેન્ટ કર્યું છે. મિત્રો, મારે એ કહેવાનું છે કે આ દસ વર્ષની અંદર કેબિનેટ કક્ષાના કેટલા મંત્રીઓ અમારી સમક્ષ અને સમાજના કેટલાય આગેવાનોએ રજૂઆત કરી છે કે ભાઈ અમારા પ્રશ્નોનું સોલ્યુશન આવ્યું નથી. તમે કમિટમેન્ટ કર્યું હતું કે દરેક શહીદ પરિવારના પરિવારના ઘરમાંથી કોઈને સરકારી નોકરી આપીશું, આર્થિક રીતે મદદ કરીશું, પણ એ મોનું સરકારે જે ચાર લાખ રૂપિયા આપે એ સિવાય બીજું કોઈ આર્થિક આપણે જે એક એક કરોડ રૂપિયાની માંગ કરી હતી હજી સુધી પૂરી થઈ નથી. બીજું જે પણ આપ્યું છે એ સમાજે આપ્યું છે શહીદ પરિવારને, સરકારે હજી કંઈ લોબો આપ્યું નથી. તો મિત્રો હજી એ પણ માગણી બાકી છે અને શહીદ પરિવારને સરકારી કે અર્ધ સરકારી નોકરી આપો એ પણ એમનું વચન બાકી છે. મિત્રો, જ્યારે પણ હું લાઈવ થઈને બોલ્યો છું દસ વર્ષની અંદર, એટલી વાર ઘણા બધા લોકો એવું પણ કહે છે કે ચૂંટણી આવી એટલે કે આ લોકો પાછા બહાર નીકળી ગયા. મિત્રો, તમે મારું ફેસબુક લાઈવ અને એસપીજીના કોઈ પણ આગેવાનનું ફેસબુક તમે ચેક કરી લેજો, સોશિયલ મીડિયા ચેક કરી લેજો. અમે અમારે ચૂંટણી કે કોઈ પક્ષ સાથે કંઈ લેવા દેવા નહીં મિત્રો, અમારે તો ફક્ત સમાજની જે માંગ હોય એ માંગ ઉપર લડતું આવતું આ એક સંગઠન છે, બિન રાજકીય મિત્રો સંગઠન છે. સંગઠનના જે મિત્રોને જો જે પક્ષમાં જવું એ જાય, પણ મિત્રો સંગઠનનું એક સૂત્ર છે કે એસપીજી હે તો ચિંતા કિસ બાત કી. મિત્રો, જે લોકો એસપીજીમાં જોડાયા હોય એમને હું સાતી ઠોકોને વચન આપું છું કે તમે ગમે તેવી મુશ્કેલીમાં હોય મિત્રો અમને યાદ કરજો, અમે તમારા સમક્ષ અમારી આખી ટીમ, તમારી આખી ફોજ તમારા માટે દોડતી થઈ છે મિત્રો. તો Patidar અનામત આંદોલનમાં જો કોઈએ દસ વર્ષ સતત કામ કર્યું હોય તો એસપીજી ગ્રુપ જ છે મિત્રો, અને એ તો બધા તમે જાણો છો, એમાં કોઈ કહેવાની જરૂર નથી મિત્રો. પણ એની યાદ સ્વરૂપે આપણે આ જે કાર્યક્રમ રાખ્યો છે એ કાર્યક્રમમાં તમે ચોક્કસ બધા પરિવાર સાથે પધારજો. બીજું મિત્રો, બધા જ કાર્યો એસપીજીએ કર્યા, પણ છેલ્લા ચાર વર્ષથી જે એસપીજી મિત્રો કામ કરી રહ્યું છે એ તો સર્વજ્ઞાતિની યુવા દીકરીઓ બચાવવાનું મિત્રો કામ કરી રહ્યું છે. અને નાનામાં નાની મિટિંગ હોય કે મોટામાં મોટું સંમેલન હોય, હું વારંવાર કહું છું મિત્રો કે અમે એક એસપીજીના નેજા હેઠળ અમે એક સર્વ સમાજની એક ટીમ બનાવેલી છે. અને એ ટામ એ ટીમ એ શું કામ કરે છે મિત્રો? યુવા દીકરીઓ બચાવવાનું કામ કરે છે. જે યુવા દીકરીઓને લલચાવી, ફોસલાવી, ચીટિંગ કરી અસામાજિક તત્વો, આ વિધર્મીઓ જે ખોટી રીતે લગ્ન કરી અને ફસાવીને જે દીકરીઓને ભગાડી જાય છે, એ મિત્રો એને બચાવવાનું કામ એસપીજી કરી રહ્યું છે મિત્રો. તો તમે પણ એસપીજીમાં જ્યારે પણ તમે આખા ગુજરાતમાંથી કોઈ પણ દીકરીને ખોટી રીતે અસામાજિક તત્વો ગમે તે સમાજના હોય અને એ સમાજના અસામાજિક તત્વો જ્યારે પણ દીકરી ભગાડીને લગ્ન કરીને જાય છે ત્યારે સૌથી ફોન પહેલો અમારી ઉપર આવે છે એસપીજી ઓફિસ ઉપર, અને અમે maximum by hook by crook દ્વારા દીકરી બચાવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. તો આ લડાઈ એ અમારી લડાઈ નથી, કોઈ રાજકીય લડાઈ નથી, કોઈની લડાઈ નથી, કોઈ પક્ષ સાથે કંઈ લેવા દેવા નથી. અમારી આ લડાઈ એ માતા પિતાની લડાઈ છે. જે ઘરની દીકરી મિત્રો આજે ભાગીને લગ્ન કરે છે એનું અમે લાઈવ જોયેલું છે કે પરિવારની એ સમાજની શું હાલત થતી હોય છે મિત્રો. અને પછી કાયદાનો દુરુપયોગ કરી આ અસામાજિક તત્વો, અને તમે જોતા હશો હમણાં પણ ગોપાલભાઈ ઇટાલિયા આપણા ધારાસભ્ય શ્રી બોલ્યા અને મુખ્યમંત્રીની રજૂઆત કરી, એમને પણ હું અભિનંદન આપું છું. અને ગુજરાતના જેટલા પણ ધારાસભ્યો, સાંસદ સભ્યો મને સાંભળી રહ્યા હોય, જેમને પણ અમને સમર્થન કર્યું હોય, ઘણા બધા લગભગ સિત્તેર એંસી ધારાસભ્યોએ એસપીજીની આ લડતની અંદર ધારાસભ્યોએ સમર્થન કર્યું છે. રાજ્યસભા અને લોકસભાના સાંસદોએ પણ સમર્થન કર્યું છે. એમનું કહેવું છે કે આ લડાઈ સાચી છે, આ મા બાપની લડાઈ છે. આજે જે ચાલુ પક્ષના ધારાસભ્યો અને સાંસદો ક્યારે લડાઈને સમર્થન આપતા હોય મિત્રો, કે જ્યારે આપણી લડાઈ સાચી હોય ત્યારે. તો આપણી આ જે અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલન કર્યા, લવ જેહાદનું આંદોલન કર્યું, Patidar અનામત આંદોલન કર્યું, એલઆરડીનું આંદોલન કર્યું, અને ચોથું જો આંદોલન ચાર વર્ષથી કરી રહ્યા હોય તો આપણી યુવા દીકરીઓ બચાવવાનું કામ કરી રહ્યા છે મિત્રો. તો યુવા દીકરીઓ બચાવવા માટે અમને તમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પહેલા જો સુધી કાયદો નથી બનતો, માતા પિતાને મારે બે હાથ જોડીને વિનંતી કરું છું કે જો સુધી એ કાયદો નથી બનતો ત્યાં સુધી દીકરી સાચવવાની જવાબદારી કોઈની હોય તો માતા પિતાની છે. કારણ કે આપણી દીકરી જ્યારે કોઈ પણ જગ્યાએ કોઈ દીકરાના સાથે અસામાજિક તત્વ સાથે ફસાયેલી હોય અને આપણા સમાજના લોકો, આપણા આડોશી પાડોશી મિત્રો જ્યારે આ વાત મા બાપને કહેવા માટે જાય તો તમે સમજો તમારા શું જવાબો મળતા હોય છે. તમે જે લોકોને ગાળો બોલો, શું આવી વાત લઈને આવ્યા છો, અમારી દીકરીનું અપમાન કરો છો, અમારી દીકરીને, અમારી દીકરી તો જોરદાર છે, આવું કોઈ કામ જ ના કરે મિત્રો. અને જ્યારે દીકરી ભાગીને લગ્ન કરે છે ત્યારે લોહીના આંસુ મા બાપ રોવે છે મિત્રો. અને પછી આપણે મા બાપને ગમે એટલું કહીએ કે તમે આ રીતે હોર નથી રાખી, તમે શું કર્યું, પણ એની જે સ્થિતિ જોઈએ છે ને મિત્રો, એટલે આપણે બધું જ બાજુ મૂકી અને દીકરી લાવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. અને એસપીજી દ્વારા અત્યાર સુધી હજારો દીકરીઓ લાવવાનો મિત્રો આપણે પ્રયત્ન કર્યો છે અને એમાં ઘણી બધી જગ્યાએ મોટાભાગે સફળ પણ થયા છીએ. તો મિત્રો જો સુધી કાયદો નથી આવતો તો મા બાપને રિક્વેસ્ટ કરું છું, આપણી દીકરીના મોબાઈલ, આપણી દીકરી કોના જોડે ફરે છે, કેમ દીકરીને કોની કોના કઈ કઈ બહેનપણીઓ છે, કેમ દીકરી મોડી આવી, મોબાઈલની અંદર કેમ ચાર પાંચ કલાક શું કરી રહી છે, બધી જવાબદારી મા બાપ અને પરિવારની આવે છે. જો તમે આ રીતે મોબાઈલની અંદર એક્ટિવ રહેશો તો ચોક્કસ એમાં પરિણામ મેળવી શકશો મિત્રો. અને હું જાહેર મંચ ઉપરથી કહું છું કે ખરેખર જો સુધી સંબંધ ના થાય તો એમને ખાલી અભ્યાસ પૂરતો જ મોબાઈલ આપો અને પાસવર્ડની તો ખાસ દરેક મા બાપ અને ભાઈ બહેનને ખબર હોવી જોઈએ કે એમનો પાસવર્ડ શું છે. કારણ કે કાયદો એવું કહે છે કે અઢાર વર્ષની દીકરી અને એકવીસ વર્ષનો દીકરો એ કોઈ પણ જ્ઞાતિમાં, કોઈ પણ ધર્મની અંદર એ લગ્ન કરી શકે છે. અને કાયદાની ગૂંચવણની અંદર કાયદાનો દુરુપયોગ કરીને આ અસામાજિક તત્વો આ આપણી દીકરીઓને ફસાવી અને લગ્ન કરીએ છીએ, ત્યારે આપણી જ દીકરી, આપણા જ મા બાપ, આપણા ભાઈઓ, આપણા સમાજ અને કોર્ટની અંદર એવું કહે છે કે હું મારા મા બાપને ઓળખતી નથી મિત્રો. એટલે પગ નીચેથી જમીન મા બાપની અને સમાજના આગેવાનો નીકળી જાય છે મિત્રો. તો મારે તમને વિનંતી કરવી છે કે જે આ લડાઈ છે એ લડાઈ અમે છેલ્લા ચાર વર્ષથી લડી રહ્યા છીએ અને ઘણા બધા લોકોનો, હજારો લોકોનો અમને સપોર્ટ મળી રહ્યો છે મિત્રો. તો તમે પણ તમારા ગામની અંદર, સમાજની અંદર, કોઈ પણ જ્ઞાતિની અંદર જ્યારે સંમેલન કરી રહ્યા હોય ત્યારે અમને બધાને બોલાવજો. અમારી પાસે જે હું મીડિયાની અંદર તમારી આગળ નથી કહી શકતો એવી એવી બાબતો છે કે હું કોઈ કોઈ કહી ના શકું, કારણ કે જ્યારે આપણી યુવા દીકરીનો પ્રશ્ન હોય ત્યારે જાહેરમાં આપણે બોલી શકતા નથી, આપણે લાચાર છીએ મિત્રો. પણ જો તમે એક્ટિવ રહી અને જો અમને સાથ સહકાર આપવા માંગતા હોય તો આ ભુવેલ ખાતે જે અમે મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ એ સંમેલનની અંદર આપણી આ ચાર વર્ષની લડાઈની અંદર શું સફળતા મળી, કેટલી દીકરીઓ પાછી લાવ્યા, શું કરવા જઈ રહ્યા છીએ, એસપીજીનું ભવિષ્ય શું છે, આપણા Patidar સમાજનું ભવિષ્ય શું છે, દરેક જ્ઞાતિ કેવી રીતે આપણને સમર્થન આપી રહી છે, કેટલી જ્ઞાતિના કેટલા આગેવાનો આપણને સમર્થન આપી રહ્યા છે. અને મને આનંદ થાય છે સર્વ જ્ઞાતિના આગેવાનો ઉપર કે લગભગ પચાસ જ્ઞાતિના આગેવાનોએ આજે એસપીજીને સમર્થન આપ્યું છે કે આ યુવા દીકરીઓ બચાવીએ મિત્રો. તો આ તમામ બાબતે અમે આ સંમેલન કરી રહ્યા છીએ અને આ સંમેલનની અંદર આપણે બધા જ વસ્તુને યાદ કરીશું, પણ મુખ્ય જે આપણો આવનારા સમયની જે લડાઈ છે એ લડાઈ માટે લોકોને જાગૃતિ આવે, સાબરકાંઠા જિલ્લો જાગૃત થાય અને આજુબાજુના સોશિયલ મીડિયાના માધ્યમથી બીજા જિલ્લાઓ પણ આપણું સમર્થન કરે એ માટે અમે એ પણ વાત કરવાના છીએ. તો બધા જ મિત્રોને મારી બે હાથ જોડીને વિનંતી છે અને સરકારને પણ વિનંતી છે કે છેલ્લા ઘણા સમયથી અમે મુખ્યમંત્રી સાહેબને પણ આના સર્વ સમાજની ટીમ સાથે મળવાનો સમય પણ માગ્યો છે અને એમના તરફથી લગભગ એકાદ વીકની અંદર અમને સમય પણ મળશે. એટલે મુખ્યમંત્રીને પણ અમે ધારાસભ્યનું સમર્થન, દરેક સહકારી મંડળીનું સમર્થન, દરેક સર્વ સમાજની આગેવાનો અને સમાજનું સમર્થન, જેટલા પણ લેટરો અમારી જોડે છે બધા સમર્થન સાથે સર્વ સમાજની ટીમ સાથે અમે મળવા પણ જવાના છીએ. અને વહેલામાં વહેલી તકે આ કાયદો બને અને યુવા દીકરીઓ બચે અને યુવા દીકરીઓનું ભવિષ્ય સારા સારી રીતે જાય એ માટે અમે મળવા જવાના છીએ મિત્રો. તો આપ સર્વને ફરીથી વિનંતી કરું છું કે આ સંમેલનની અંદર તમે ટાઈમ અને સમય નોંધી લો.
સાબરકાંઠાનું ભુવેલ ગામ અને ભુવેલ ગામની અંદર ચોવીસ તારીખે અઢી વાગ્યેથી રેલી શરૂ થશે અને સાડા પાંચ વાગે ભુવેલ ગામે મહાસભાનું આયોજન કર્યું છે. તો સમય પણ નોંધી લો, ચોવીસ તારીખ બપોરે અઢી વાગે ઉમિયા પરિવાર સોસાયટીના ગેટથી રેલી શરૂ થશે અને ભુવેલ ગામ સુધી જશે. તો રવિવારે સૌ સાથે મળી આ કાર્યક્રમને સફળ બનાવીએ અને સહપરિવાર આ કાર્યક્રમની અંદર બધા ઉપસ્થિત થઈએ અને આગામી જે પણ એસપીજી દ્વારા જે કાર્યક્રમ આપણે કરીએ છીએ એમાં સાથ એને સહકાર આપીએ. જય સરદાર, જય મા ઉમા ખોડલ, ભારત માતા કી જય, વંદે માતરમ.